રાજની સેવા બદલ કદર દાનિયા જેલ છે. કર્યા સર્વસ કામ સારા તો મહેરબાનિયા જેલ છે. દીધા દેહના દેહવર તો કદરદાની જેલ છે.
ચામુંડ, ચામુંડ.
ચામુંડના નામને સંબોધનાર કાળા ગ્રહમાં કોણ?
આપનો વફાદાર કવિવર ચંદ.
કોણ કવિવર ચંદ?
બરોબર.
આ કાળા ગ્રહમાં તમે અને આપની આંખમાં આંસુ?
એટલા જ માટે ચામુંડ, કે તું તો કાળા ગ્રહની સજા ભોગવી રહ્યો છે. આ દેશની અત્યારે શું પરિસ્થિતિ છે એ તને ખ્યાલ નથી. ચામુંડ, માતા કરી પુકાર તારી પાસે ભિક્ષા માગતી, માતા કરી પુકાર તારી પાસે કાંઈક યાચના યાચતી. ચામુંડ, ચામુંડ સાંભળ, સુલતાન ઘોરી એ આઠમી વખત દિલ્હી ઉપર ચડાઈ લઈને આવે છે અને કુસુમના બીજ રોપાઈ ગયા પછી આ દિલ્હીમાં વસતા એક એક રાજપૂત બચ્ચા ખપી ગયા છે. છેવટ હાહોલી રાય હતો એ પણ દુશ્મનના પક્ષમાં વયો ગયો છે. હવે માત્ર તું એક યોદ્ધો બચ્યો છો. હે ચંડીના દીધેલા ચામુંડ, મારા માટે નહીં, મહારાજા માટે નહીં, પણ આ મા ભોમને માટે થઈ એક વખત હાથમાં હથિયાર ધારણ કરો ચામુંડ.
કવિરાજ, તમને ક્યાં ખ્યાલ નથી કે લોખંડી હથિયાર હાથમાં ધારણ કરવું એ ચામુંડની પ્રતિજ્ઞા છે.
જાણું છું, હાથમાં લોખંડી હથિયાર ન લેવું એવી તારી પ્રતિજ્ઞા છે, પણ મને એક વાતનો જવાબ આપ.
કહો.
પેલા દેશ કે પેલી પ્રતિજ્ઞા?
પેલી પ્રતિજ્ઞા. પ્રતિજ્ઞા લેનારા લાખો છે, એના પાળનારા કોક છે. લીધેલી પ્રતિજ્ઞા પાળે નહીં એની જિંદગાની ફોક છે. જેમ ચંદ્ર સૂર્ય ચમકારને ચૂકતા નથી, એમ લીધેલી પ્રતિજ્ઞા આ ચામુંડે મૂકતો નથી.
તો તારી પ્રતિજ્ઞા મરણાંત સુધી જળવાય એવો મારી પાસે ઉપાય છે.
કહો મારા વાલા બારોટ, કહો.
લે આ લાકડાનું ધનુષ્ય ને બાણ. મને ખાતરી છે કે ચામુંડના હાથમાંથી છૂટેલું તીર કોઈ કાળે ખાલી નહીં જાય.
અરે નહીં જાય વાલા બારોટા તીર ખાલી નહીં જાય. કાષ્ટ કેરા બાણથી હું ઝૂકું સંગ્રામમાં. અવતાર થશે શક્તિનો કાષ્ટ કેરા બાણથી, સાતી વિંધો સુલતાનની કાષ્ટ કેરા બાણથી.
માતૃભૂમિનો જય, સમ્રાટ પૃથ્વીરાજનો જય.
જય મહાકાળી પાવા, જય મહાકાળી,
જય મહાકાલી પાવા.
હે આજ શક્તિ દેવી જગમાં,
આદ્ય શક્તિ દેવી જગમાં,
વંદન કરીએ તુજ શરણમાં,
હે વંદન કરીએ તુજ ચરણ,
હે જસયા પે મહાદેવી ભવાની,
જસયા પે મહાદેવી ભવાની.
હે જય મહાકાળી પાવા,
હે જય મહાકાલી પાવા વાલી,
કરુણા કરજે માતા દયાની,
કરુણા કરજે માત દયાલી,
હે કરુણા કરજે માતા દયાની,
કરુણા કરજે માત દયાલી.
જય મહાકાળી પાવા,
હે જય મહાકાલી પાવા વાલી.
જય મહાકાળી પાવા.
બોલ માતૃભૂમિનો જય.
અત્યારે આપણો ધ્વજ કેવી રીતે ફરકે છે?
વિજય સૂચવતો આ વિજય ધ્વજ
કેવું ફરકે?
એમનું અત્યારે પૂજન થવું જોઈએ.
બરોબર.
એ ફરુકે ફરુકે સદા દિગંતે, સ્વતંત્ર ધ્વજ અમારો.
ફરકે સદા દિગંતે સ્વતંત્ર ધ્વજ
ફરુકે ઓ એ ફરુકે સદા દિગંતે, મરવા સદા જય ભવાની રામે, સનાતન ધર્મ અમારો.
મરવા સદા અપામે સનાતન ધર્મ અમારો.
મરવા
જય હો, જય હો.
સાંભળી જાઓ, બાંગાથી આપણે કૈનાભાઈ જોવા પધાર્યા છે. તમામ કલાકારને 100 રૂપિયા બક્ષીસ.
મરવા સદા સંગ્રામે સનાતન ધર્મ અમારો,
સદા સંગ્રામે સનાતન ધર્મ અમારો,
એ બલિદાનથી સોહાશે.
માતૃભૂમિને માટે સહુવાજે, માતૃભૂમિને માટે સ્વતંત્ર ધ્વજ અમારો, આર્યને અચિંતે સ્વતંત્ર ધ્વજ અમારો. ફરુકે સદા દિગંતે સ્વતંત્ર ધ્વજ અમારો. યુગ યુગથી અમોએ બલિદાન દીધા રુધિરના. યુગથી અમોએ તર્પણ કર્યા રુધિરના. માતૃભૂમિને માટે હક છે સદા અમારો, માતૃભૂમિને માટે હાથ છે સદા હમારો. એ ફરુકે સદા દિગંતે રતન ધજ યમારો. એ ફરુકે સદા દિગંતે રતન ધજ. બોલીએ માતૃભૂમિનો સમ્રાટ પૃથ્વીરાજનો.
અત્યારે તમે જાઓ ભાગવતજી, સુરાને સુરાતન ચડે, સુરાને સુરાતન ચડે એવું કોઈ કાવ્ય બોલો એટલે સુરાતન ચડે.
જેવી આજ્ઞા મહારાજ. વાંધો નહીં, ત્રીજી કાઢી રાખો. મહારાજની આજ્ઞા થઈ કે કવિવર ચંદ, યુદ્ધમાં જવું છે તો સુરવીરોને સુરાતન ચડે એવી કોઈ બિરદાવલી સંભળાવો. તો નાટક પૃથ્વીરાજનું છે, પણ અત્યારે હાલેણું શિવાજીનું બોલાય. કોઈ ભાઈઓને એવી શંકા થાય કે પૃથ્વીરાજના ખેલમાં શિવાજીનું હાલેણું કેમ? પણ કવિઓ સ્વતંત્ર હોય છે, અમુક પ્રસંગોને સુદૃઢ બનાવવા માટે થઈ અને કોઈ પણ અનિયોક્તિ લઈ શકે છે. તો મહારાજાએ કીધું કે સુરાતન, તો સુરાતન ચડવું કેવી રીતે ચડાવવું? જ્યારે પહેલાના સમયમાં રાજા મહારાજાઓ યુદ્ધ કરવા જતા ને, તે ચારણ ભાટ એ બધાને યુદ્ધમાં હારે લઈ જતા ને અહીંયા પછી છંદ બોલે, છપા બોલે, દુઆ બોલે અને ઓલાના પાણી ચડાવે. પણ અત્યારે આપણે ઈ કઈ ન કરીએ, પણ તે પેલા આ બધા છે ને બાપા, લોહીના સંસ્કાર હોય છે, એમ નથી મળતું ક્યાંય. ઘણી ઘણી અત્યારે હું તમને કહું તો 5-5 ને 10-10 કિલોમીટરના અંતરે પ્રાઇવેટ સ્કૂલો બંધાય છે આપણા આખા દેશમાં. ખાલી ગુજરાત પૂરતી વાત નથી, આપણા આખા ભારત વર્ષમાં 5-5 અને 10-10 કિલોમીટરે સ્કૂલો બંધાયેલી છે. એમાં કેટલી જાતની કોલેજો આવી જાય, કેટલી જાતની ડિગ્રી મેળવવાની હોય એ બધું આવી જાય, બધું શિક્ષણ મળે. પણ તમે કે મેં હજી સુધીમાં આપણે એવું ક્યાંય સાંભળ્યું છે કે માણસને જન્મ લીધા પછી સુરાતન કેમ ચડાવવું એની નિશાળું છે?
ક્યાંય નહીં હોય. આંગણે કોઈક અતિથિ આવ્યું હોય અને એને રોટલો કેવી રીતે દેવો એની ક્યાંય શાળા ઉખરી એ કોઈ ન શીખડાવે, એ લોહીના જ ગુણ હોય. કુળવાના માવતરની દીકરી હોય, યોગ્ય ઉંમરની થાય પછી એના માવતર એની હગાઈ કરે, હગાઈ કર્યા પછી એના હાથ પીડા કરે, લગ્ન કરે, લગ્ન કરીને એના હાહરે વળાવે, હાહરામાં ગયા પછી એ બાઈને કેવી રીતે રહેવું એની ક્યાંય ટ્રેનિંગ અપાય છે? ક્યાંય નથી. એ બધા લોહીના જ ગુણ હોય છે. કારણ કે જો કુલ મેં જો અવતરે, જો કુલ મેં જો અવતરે વો કુલ પર વો જાય, પક્ષી મચ્છ કચ્છ જલ મેં તરે અને પક્ષી ગગન ઉડાય. અમારા છોકરાએ મને ભૂલાવી દીધું. હા, મારો આ ચશ્મા વાળો બેઠો ને, આટલા બધા માણા વચ્ચે મારે ન કહેવાય બે ચાબીને એમ. આ બધા લોહીના ગુણ હોય છે મારા બાપ. સવારનો પોર હોય, પ્રભાતનો પોર, હાવ ટૂંકો દાખલો આપણે લઈ તો પેલા આપણે પહાડ ચરાવવા જતા ને કઈના ભાઈ, હવે તો એ બધું ઓછું થતું જાય છે. નકર પહાડ ચરાવવા જાય ઈ ટાણે માતા જશોદા કૃષ્ણ કનૈયાને ઉઠાડતા હોય અને સરસ મજાનું પ્રભાતિયું ગાતા હોય કે જાગને તું જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાહે, ઘીતણા ખેવરા દહીંતણા દહીંથરા ને તારા વિના કઢીલા દૂધ કોણ પીએ. એ સંસ્કાર કૃષ્ણ ઉપર રેડાતા હોય તો એ સંસ્કાર કેવા ઉતરતા હોય.
એ રામજી મંદિરમાં થોડીક શાંતિ રાખજો બાપા, ધીમે ધીમે બોલજો બધાય. જય હો. હાલો.
મારો કહેવાનો ભાવ એ છે કે માતા યશોદા કૃષ્ણ પરમાત્માને આવું પ્રભાતિયું સંભળાવતા હોય અને કૃષ્ણને હળવે હળવે ઢંઢોળીને જગાડતા હોય તો એ કૃષ્ણમાં કેવા સરસ મજાના સંસ્કારો રેડાતા હોય. પણ કવિઓની, અમુક કવિઓની એવી કલ્પના છે, અત્યારના કવિઓની, ગામડાની વાત નથી કરતો, અમુક શહેર વિસ્તારની વાત કરું છું. પ્રભાતનો પોર હોય, માં બિચારી પાણીપુરી ખાઈ ખાઈને થાકી ગઈ હોય અને મોડા મોડી 8-9 વાગે ઉઠે, પછી એના બાળકને ઉઠાડે કે જાગને બાબલા, ખેખડા ચાખાના ડાબલા, તારા વિના પડતર દૂધનો ચા કોણ પીશે મેહુલ?
હવે આ બાબલો કદાચ મોટો થાય અને કારગિલના યુદ્ધ જેવું યુદ્ધ મંડાય અને ઈ ભાઈને નિયા મોકલો તો નિયા જઈને ફતેહ મારી શું કરે? હે, એ પાછો જ આવે. પણ નારી નિર્બળ હોય તો એનો પુત્ર પ્રબળ ન થાય. નારી નિર્બળ હોય, આજ ભારે મોકો આવ્યો છે, તો એનો પુત્ર પ્રબળ ન થાય, પણ વીર નારીના ઉદરે ઓલો કાયર કપૂત ન થાય. બહુ જાજી વાત નથી કરવી, પણ શિવાજીને હાલેણાની આપણે બે ત્રણ રજૂઆત, કારણ કે પછી મારો મારવાડી ગો છે, કઈ પાછો વળી નક્કી ન હોય. હા, અને આવા માંડુડા બેઠા હોય તો આપણે બોલવાની ઈચ્છા. કયો ભમા મુઈગો એ દિયા ભમા મુઈગો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, એ જીજાબાઈ ને આવ્યા બાળ. આ ભમા મુઈગો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. શિવાજીને નીંદરો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદરો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
પેટમાં પોડીને હાંભળી, પેટમાં પોડીને હાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, એને રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી ઉડી એની ઊંઘ તે દીઠી.
એ માતાજીના મુખ તે દીઠી રે, ઉડી એની ઊંઘ તે દીઠી.
આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદભાઈ મેઘાણીનું લખેલું હાલેણું છે. અને મેઘાણી તો એવો રાષ્ટ્ર શાયર થઈ ગયો જે દેશના ખૂણે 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 રખડી અને દેશના કયા ખૂણે કઈ સંસ્કૃતિ પડી છે એને એકઠી કરી અને એના નિચોડો કાઢી અને પછી વાર્તાઓ, દોહા, સંત અને આવા ઇતિહાસો રજૂ કર્યા છે.
આમાં એને લખ્યું કે પેટમાં પોઢીને હાંભળી બાળે રામ લક્ષ્મણની વાત, માતાજીના મુખ જેદીથી ઉડી એની ઊંઘ દેદીથી. બહુ સરસ મજાનો આમાં નિચોડ મૂક્યો છે. આમાં આપણું ગામ તો બહુ ઊંડું ઉતરેલું છે અભિમન્યુની વાતમાં. આપણને કદાચ શંકા જાય પેટમાં સાંભળ્યું હોય, અભિમન્યુ એની માના પેટમાં 6 કોઠાની રોજ શીખી ગયો. આ એનો પુરાવો છે, આ એનું પ્રમાણ છે. એટલે મેઘાણીભાઈ આ લખ્યું. હાય ઘૂઘરા ધાવણ પોપટ લાકડી, આમ બોલાવો. ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે આ. કાલે તારે હાથ રેવાની રે, રાતી બંબોળ ભવાની.
કાલે તારે હાથ રેવાની રે રાતી
સાંભળી જાઓ, જસા પરથી કિશોરભાઈ જોવા પધાર્યા છે, તમને 100 રૂપિયા બક્ષીસ.
જો જો કાલે તારે હાથ રેવાની રે, રાતી બંબોળ ભવાની.
કાલે તારે હાથ રેવાની રે રકમ ગોટ ભવાની.
સાંભળી જાઓ, આપણે લાલપુરથી જયેશભાઈ જોવા આવ્યા છે, એ અંબાઈ તમને 200 રૂપિયા બક્ષીસ આપે.
જો જો એની આજ માતા લેતી ચુમિયું, આજ માતા લેતી ચુમિયું, મારા દિલ જે બે વડગાલ રે, તું તો જીલ જે બે વડગાલ. કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે.
કાલે તારા મોઢડા માથે રે ધુવાધાર તોપ મંડાશે.
સાંભળી જાઓ, આપણે લાલપુર 3 ભીખુભાઈ મમરાવાળા જોવા આવ્યા છે, એ અંબાઈ તમને 100 રૂપિયા બક્ષીસ.
કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે.
કાલે તારા મોઢડા માથે રે ધુવાધાર તોપ મંડાશે.
સુઈ લેજે મારા પેટ બાલુડા, ખૂબ ધરતી આજ રે સુરાપુર જમી ઉઠે આ. કાલે તારે સિંહ રોશિકા મંડાશે તોપ બંધોકા.
તારે તારે સિરે સીતારે મંડાશે તીર બંદૂકા.
શિવાજીને નીંદડા નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદરું નાવે રે, માતાજી જમાઈ.
મહારાજ, સુલતાનના કાળા વાવટા ફરકી રહ્યા. શું જુઓ છો?
ધોડા રાગલી સાંભળીને રાડે ચડ્યા હો રામ.
નાના નાથે હવે.
એ ખાલા લાખે રગડા એ વખતે બોલે.